Vadodara ના રિફાઇનરી ટાઉનશીપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ પાલતુ પ્રાણીઓનું ધ્યાન રાખવામાં આવ્યું ન અને સસલાઓને જાહેર લોકોના મનોરંજન માટે ખુલ્લા મુકાયા. સસલાઓનું જીવન જોખમમાં મુકાવવામાં આવ્યું, પ્રાણી પ્રેમી સોનમબેને વિરોધ કર્યો. તારીખ આઠ ફેબ્રુઆરી અને નવ ફેબ્રુઆરીના રોજ Vadodara ના રિફાઇનરી ટાઉનશીપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લાવર શો નિહાળવા ખૂબ જ મોટી પ્રમાણમાં લોકો એકઠા થયા હતા. આ ફ્લાવર શોમાં લોકોનું મનોરંજન કરવામાં રિફાઇનરીના અધિકારીઓ દ્વારા જીવતા છ જેટલા સસલા મૂકવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં પાણી પ્રાણી પ્રેમી સોનમબેન તિવારી સ્થળે પહોંચ્યા અને આ જીવતા સસલા મૂકવા બાબતે વિરોધ કર્યો હતો અને આટલી મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકો વચ્ચે આ છ જીવતા સસલાને મૂકવું એ સસલાના જીવન સાથે ખેલવા બરાબર છે. મોટા મોટા ઘોઘાટમાં આ સસલાને ખૂબ જ નુકસાન થશે. સોનમબેને તાત્કાલિક રિફાઇનરીના અધિકારીઓને સસલા હટાવવા જાણ કરતા અધિકારીઓ સ્થળે દોડી આવ્યા અને સોનમબેનની માફી માંગી મેનેજમેન્ટ દ્વારા ભૂલ સ્વીકારી તાત્કાલિક આ છ સસલાઓને ગ્રીન બેલ્ટ વિસ્તારમાં મૂક્યા. રિફાઇનરી મેનેજમેન્ટ દ્વારા છ સસલાઓની જાન જોખમમાં મૂકતા પ્રાણી પ્રેમી રોષે ભરાયા. પ્રાણી પ્રેમી સોનલબેન દ્વારા પોલીસમાં ફરિયાદ આપવાનું જણાવ્યું હતું.